તો ગુડ મોર્નિંગ મિત્રો, અમે જઈએ રાજકોટ નવી ગાડીઓ લેવા.
મારી હું તો મરી રહ્યો હાલે હાલે.
સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. આ રોહિતભાઈ
આપણા શેઠ સૌદાસભાઈ.
ઐદા કા આ બાજુ અઈલા આવો. સૌદાસભાઈ આવે છે. આ હે રવિ,
કેમ છો મિત્રો?
આ હે ભરતો, આ હે ધ્રુવ, દિલા.
હા, મારે ચાલુ લે.
તો મિત્રો, અમે જઈએ રાજકોટ બધા આખી ગેંગ.
કેમ છો મિત્રો તમે?
કમિંગ સૂન થવાનું હે, coming soon.
Like, follow, subscribe કર્યા રાખજો જરા, મારો સળી ન જાય કોકનો.
હું છે ભાણેજ?
મજામાં.
હાલો પ્રેમનો પેંડો ખાવા ભાઈ, પ્રેમનો પેંડો હો ભાઈ, પ્રેમનો પેંડો હે.
રોહિતે ફાકી બનાવી છે.
પેંડો પેંડો.
હવે આપણે પછી મળીએ આગળ. હવે તો મિત્રો, અટાણે અમે ડ્રાઈવ કરીએ છે, જઈએ છે. રોહિતભાઈ આગળ બેઠા હે, સૌદાસ કાકા ગાડી હાકે છે. આ હે રવિ, આ હે દિલો ભરતો.
ક્યાં જવાના ને ઊભા છે?
આજે આપણે રાજકોટ જવાનું છે. રોહિત હવે રોહિતભાઈ
કમિંગ સૂન થવાનું હે કઈ.
કમિંગ સૂન જવાનું છે.
આપણે ગાડી આગળ જઈ બતાવ.
આપણે ડાયરેક્ટ ભડાકો કરવાનો છે.
આપણો ઘોડો જાય આગળ, ઘોડો.
આગળ જાય આપણે એન્ડોવરો ગોંડલ બાયપાસ હો. નાસ્તો કરી લીધો, ખમણ, ઢોકળા, ગાંઠિયા, ચિપ્સ, સમોસા ખાઈ ગયા રોહિતભાઈ ને બધા.
પી ગઈ.
સાહેબ પી ગયા, સાહેબ પી ગયા ખબર જ ભાઈ.
બહુ બધું ભાઈ, આને આમ ભૂખ કાઢી આવી.
તો મિત્રો, અમે શોરૂમમાં પૂગી ગયા. આપણે રમણભાઈ છે. અમે નવી ગાડી લેવા આવ્યા. બે ગાડી લેવાની છે નવી આપણે ટાટાની.
કેમ છો મિત્રો?
અમે જઈએ ગાડી લેવા મિત્રો.
વાળે જવાનું ને?
હા હા.
ગાડી આપણે પડી ગોડાઉનમાં, ત્યાં જવાનું છે આપણે. તો અત્યારે અમે જઈએ છીએ. ક્યાં જઈએ હિજાબે?
આપણે ગાડીઓને ઓલા ઉપર લેવા જઈએ હે, બરોબર, ડેલામાં.
દિલુભાઈ
કેમ છો મિત્રો તમે? આ અમારા રોહિતભાઈ.
નીવલાનું કમિંગ સૂન થવાના નીવભાઈ ને ભાઈ અત્યારે.
કમિંગ સૂન થાય હમણાં, તમે જોઈ લેજો બધા.
ફૈદાભાઈ ની હે બેન, એ ભાઈ ખોટું આમાં ન આવે યાર. આપણે આ રેવાય ક્યાં નીવલાની છે?
મોગા મોજા નીકળા તારા મોજા બગાડ નાખા હો. હા, કરાવ કરાવ મારું જ.
તો મિત્રો, અમે પણ આવી ગયા ગાડીઓ લેવા. આ છે આપણો ભાઈબંધ રમણના.
આવી ગયો રમણના વિડીયામાં.
કેમ છો મિત્રો?
આ ભરતો, આ અજય મામા, આ છે સરમણ.
હા હા, વિડીયો.
શૂટિંગ ચાલુ હો અટાણે બધાયનું.
જેઠાભાઈ ઓડેદરા
કેમ બાકી?
ઘાટો થયો
ત્રણ ઠેસી શું થોડો.
તો યાર, એમાં કઈ ઘટે નહીં, કેમ બાકી?
હે ઘાટો જ અંદર ખબર નહીં બનાવ્યું બાકી તમે હો.
તમે શું કહેશો?
બસ ભાઈ, જો આ ગાડીઓ લઈએ, ધંધામાં તો મંદુ હે, પણ ધીરે ધીરે હાકીએ હવે. બહુ જોઈએ એવા ધંધા ને.
તમે શું કહેશો મામા?
પૈસા લીધ છે કે
એ ભાઈનો આજ બર્થડે હે, અજયભાઈનો.
આજે ભાઈ બર્થડે આજ.
બરોબર.
હેપી બર્થડે હાલો રાણા વાળા.
હવે ઈ આ બર્થડે પાર્ટી આજે ભાઈ તરફથી છે, અજયભાઈ તરફ.
ગિફ્ટમાં આપી અજયભાઈ અમને ગાડીઓ તને તને.
હા, અજયભાઈ આ ત્રણે ત્રણ ગાડીઓ હે ને ગિફ્ટમાં લઈ લીધી.
આજ અજયભાઈ ના બર્થડે હતો એટલા માટે તમે આજની તારીખ પસંદ કરી હતી.
હા.
પાસી ફ્રેન્ડશીપ વાળા બે ગાડી લઈ આવ્યા. તો તમારે લોન થતી તો લઈ આવો, નકર જોયા કરો, જોયા કરો, જોયા કરો.
જોયા કરો, જોયા કરો.
ફ્રેન્ડશીપ હો ફ્રેન્ડશીપ.
વન વે હાલે, વન વે ફ્રેન્ડશીપ હો, ફ્રેન્ડશીપ, ન્યુ ફ્રેન્ડશીપ.
તમારે લોન થતી તો તમે લઈ આવો, નકર જોયા કરો. અમારે જેવું થાય તો કરો, ઉડે તો જાઓ.
ઉભે કોક આ હો.
તો મિત્રો, અમે ગાડીની ડિલિવરી લઈ લીધી છે. આ બધા ઊભા છે, કમિંગ સૂન થવાનું થઈ ગયું. હવે અમે જઈએ ખાવા. ટાટા 48 32 ઓ હોર ટાયર, હોર ટાયર, 1.5 કરોડના વાહન પીડા અહીંયા રોડ માથે, જોવો તમે. હાલો આપણે જઈએ, હાલો હાલો. તો મિત્રો, અત્યારે અમે ભીગા હે વીરપુર. તમે જોઈ શકો છો, અમે ગાડીઓ લઈને, ગાડીઓ વાહ વાહ આવે છે. 14% ડ્રાઈવ કરે છે, અંકિત નો ફોન જોવે છે. હું બેઠો હું વાહે, કઈ ઘટે જ નહીં હો.
આવે ગયો.
હા ધ્રુવ પંપે પૂગી ગયા ને આ બે જાય છે. સૌદાસ કાકા હાથ ધોવે છે. આ ધ્રુવ છે. આપણે રામભાઈ બે ત્રણ દી પછી મળ્યા છે, મુલાકાત લે રામભાઈ ની આપણે. મજામાં?
મજા મજા.
આવું આપણી ગાડીમાં ટાયરમાં પાવડર થાય છે. ગરમી ગરમી ભરાઈ રહ્યા. ટ્યુબ પટા આપણે કરવાના છે, લંગોટ પાવડર બધુંય. એટલે બમ્ફરો આપણે છોડાવી નાખ્યા, સપરી છોડાવી નાખીએ બે ગાડીમાં. આ છે 6111, આ છે 78 77. તો મિત્રો, આ છે આપણા રાજુભાઈ. રામ રામ. વીડિયો ઉતારું, વ્લોગ ઉતારું હું. આ છે આપણા ભરતભાઈ, ફ્રેન્ડશીપ વેબરીજના ઓનર.
આપણું બધું નવું ફ્રેન્ડશીપ, ન્યૂ ફ્રેન્ડશીપ બધું ધીરે ધીરે આગળ વધારીએ છીએ.
તો આજે ભરતભાઈને કહી દો, આપણે અહીંયા પ્રોગ્રામ છે, અહીંયા આજે પ્રોગ્રામ છે આપણે અહીંયા ભજીયાનો.
બહુ જ ઊંચાઈએ અમે લઈ જવાના છે. પ્રોગ્રામ જ રાખેલો છે ભજીયાનો સૌદાસભાઈ તરફ.
નવી ગાડી આવી ખુશીમાં સૌદાસ બધાને પાર્ટી આપે છે.
ગાડીઓ આ બધી ધોવાની છે નવી. રોડ માથે આપણે રોડ માથે આપણી નવી ગાડીઓ દેખાશે, બરોબર.
અવાર આઈબોન જામ થઈ જવાનું છે આપણું, અવાર આઈબોન. અને સૌદાસ કાકા, તમે જરા કેમેરામાં આવી જાવ ને.
તો આજે આપણે હવે પ્રોગ્રામ છે, બધાને જાહેરાત દઈ દો.
ના, કહેવાય ગયું, બધાને કહેવાય ગયું.
આમાં આમાં.
ભાઈ, જે કઈ બધા આ સાંભળતા હોય ને એ પૂગી આવજો બધા. આજ પાર્ટી આપવાની છે આપણે, બરાબર ને?
બરોબર છે.
તો જે કોઈ સાંભળતા હોય ને જેનાથી પૂગાય એટલા પૂગી આવજો, બરાબર? આવજો 10-11 વાગ્યા પછી.
આની શું ઇન્ડિકેટર ચાલુ રહી છે?
એ બે ત્રણ પથારી ફેરવવા.
ઈ જો આ. તો મિત્રો, આ અમારા વિક્રમ બાબા પંપના, આપણે અહીંયા બધું દેખરેખ રાખે છે. તમે જોઈ શકો છો, 24 કલાક આપણે અહીંયા જોઈ.
અને કોઈને આને આને હારે લેવડ દેવડ કઈ કરવી નહીં ભાઈ, અમારી કોઈ જવાબદારી નથી લેવડ દેવડમાં.
<laughs> પૈસા બાબત બાગા.
કઈ પણ પૈસા બાબતે લેવડ દેવડ કરો તો અમારી જવાબદારી નથી ભાઈ. અમારે ખાઈ ગયો છે, દીધા નથી, બરાબર? આની માથે કરજો પૂરેપૂરો થઈ ગયો હે.
150-200 રૂપિયાનો.
હા, અને કોઈને દેવામાં સમજતો નથી પાછો, એટલે કોઈને લેવડ દેવડ ન કરવી ભાઈ, બરાબર?
તો મિત્રો, અમે બધા ઓફિસમાં બેઠા, તમને ઓફિસ બતાવો મારી. આ મેહુલભાઈ, આ દિલો, આ રોહિત, અંકિત મામો, આનંદ, ભરતો, ધ્રુવ.
હાય ગાઈસ, ટીવીમાં જોવો, ટીવીમાં.
અટાણા બ્લોગ હાલે આપડા, તમે જોવો. અમે બધા બેઠા હે, ભજીયા બને હવે એને ગરમા ગરમ, આગળ ભજીયા ખાવા જવાનું છે. તો મિત્રો, અટાણા અમે આવી ગયા ચા પાણી પીવા. બધા બધા જમાવી છે મીટિંગ. આ છે આનંદ, આ અમારો મામો, આ અમારો રવિ મામો, આ છે રાજા ભરથરી, આ હે અમારો આમ જો સાવણ આખો દી સાવતો જોઈ લાય ભૂંગરા.
ના ના, સાવતો જ હોય.
આ આપણે આનંદ, અંકિતભાઈના ખાસ મિત્ર, કલેજો કીરો કલેજો, ભાઈબંધ કીરો ભાઈબંધ, ભાઈ કીરો ભાઈ.
જીવથી વિશેષ.
અંકિતભાઈના જીવથી વિશેષ છે ઈ. ભૂંગરા જે બે બે ને કઈ રે.
મિત્રો, ભૂખડ છે, ભૂખડ મિત્રો.
લાવરો હે, લાવરો, લાવરો. એનું નામ લાવરો છે.
હિસાબ ઓછો કરે, હિસાબ ઓછો કરે ને ખાય જાજુ અમારું.
એનું નામ લાવરો હે, લાવરો, લાવરો છે.
ભૂખડ છે મિત્રો, ભૂખડ.
અને આને આઈડી માં ને રિપોર્ટ ઉપર રિપોર્ટ મારવું.
ચોપડામાં.
હવે સબસ્ક્રાઇબ કરવું તો ન્યા રહ્યું.
હાલો આ ચાર.
ના ભાઈ, ના.
તો મિત્રો, બધા અટાણે ભજીયા ખાય છે.
હાય મિત્રો, હું બધાને ખવડાવું છું.
તો મિત્રો, આ અમારો મોટો ભાઈ આનો હેપી હેપી બર્થડે છે આજે એનો. હેપી બર્થડે ભાઈ. અમે ગાડી ચેક કરવા આવ્યા છે.
બાલુભાઈ ચેક કરે છે ગાડી. 320 હોર્સ પાવરનું એન્જિન આપી દીધું છે. તો આપણે 78 78 છે, એમાં આપણે પાવડર થઈ ગયો ટ્યુન લોંગોટમાં. હવે લાગી ગયા આપણે 6111. આપણે અહીંયા જઈએ, તમને બતાવું. આપણે બધા ગેંગ ઊભી અટાણા અહીંયા, તમે જોજો આગળ બધાને ખેલ જોજો તમે ખાલી. ભજીયા બોલે પેટમાં?
હા, મારા દીકરાને બહુ બોલે ભજીયા આમ છે બતા.
ટીટી પંકજભાઈ આવી ગયા ખાલી કરીને.
હા, ત્યાં નીવભાઈ ઠંડી લાગે છે હવે.
રવિ
હા હા બોલો.
જર્સીનો ઓર્ડર કર્યો ત્રણેય.
બે દી થઈ ગયા હવે ભાઈ, બે દી થઈ ગયા.
તમે શું કહેશો પંકજભાઈ?
બોલો ભાઈ. નીવલો રે મારો નીવલો રે, એ ભજીયા વધી ગયા નીવલાના.
જીવું છું કે મરી નથી ગયું કોઈ?
હું યાર કહું, અમારા માટે જિંદા છે. 5 વર્ષ મારો ભાઈ મારો સાથ આપજે.
સવારે 8 વાગે જવાનું છે.
દર્શન કરાવવા જવાનું છે આપણે. હવે 8 વાગે નીવલો કહી રહ્યો, પણ સવારે નીવલો 8 વાગે.
આ ભાઈને લઈ જાવ, આ ભાઈને.
મારો દીકરો હે, મારો દીકરો હે, નો આવે તો પૂછીને શું થાય. તો મિત્રો આ રહ્યા આપણા જયભાઈ કાટેવાળા.
કાંટાવાળા કાંટાવાળા.
જો નાઇટમાં ડ્યુટી આપણે વાર રાણા હો ને દિવસની ડ્યુટી આ પાછળ પાછળ પાછળ.
નહીં નહીં, ના ભાઈ ના.
તો મિત્રો અહીંયા રમે પકડમ પટ્ટી બધાય. આ અમારો મામો, આ રોહિત. 97 98 બે આવી ગયા, 94 અહીંયા પડ્યું. તો આ બધા શું કરે ભરત?
અમે બધા રમીએ મિત્રો, અમે બધા રમીએ હતા પકડામ પટ્ટી.
શું રમો છો? આ હા આપણા રવિભાઈનો જૂનો કાળજાનો કટકો 97.
97 78 આપણો જીવ.
તો મિત્રો આ છે ગલ્લુ. તો મિત્રો આની અમારી કોપી ચાલુ કરી છે.
આ આપણો નીવભાઈ કોપી નહીં હો ભાઈ, ઓનલી ફોર ઓનલી રબારી ગેંગ હો. આ રહ્યો મારો દીકરો. હા મિત્રો, આ રવિભાઈ મને કેમેરો કરતા નથી આવડતું.
આ રવિ હાલો આવડે હવે ભડકો કરવાનો છે, તાપણું કરવાનું છે મામા.
હા, દાજ બહુ છે. ભજીયા
માંડવી ખાવી તે ગાડી ગુણ કાઢી લ્યો.
એ અહીં છે બાજુમાં જ પડી બધું.
પંકજ જો હાલો આવે છે, તું હુઈ જા, તારા સવારે 7 વાગે જવાનું છે.
વાંધો નહીં, હોઈ ગયો.
તો ફાઇનલી મિત્રો, આ છે અમારો આરડી ભાઈ.
બ્લોગમાં મને ન મૂકતો, પેલા કહેતા હું.
એ તો મુકાશે.
મને કોઈ જોતા બોતા નહીં ભાઈ, બ્લોગમાં ન મૂકતો.
છે કૃણાલભાઈ,
Hello guys, hello guys, hello news army.
Vijaybhai, અને આ છે સ્કોર્પિયો. મારા ભાઈ છે, મોટા ભાઈ. હવે અહીંયા આપણે કર્યો ભડકો. અંકિત મામા હરગે એવું. આ જયભાઈ,
હો ભાઈ,
માંડવી હે કે હે?
હો એકાય તો જાઓ.
આ હે આપણો અઠાડો 78 રાજુભાઈ. તો મિત્રો, આ હે ડાયાભાઈ ના હે બાલાભાઈ, બે ખાલી કરીને આવી ગયા.
બસ અહીંયા ખાઈ લીધું, ભજીયાનો પ્રોગ્રામ હતો એટલે જમે ને હવે નીકળીએ સીધા.
તમે કેમ મૂંઝાઈ ગયા?
અમે મુંજાણા કા તમે જોવો ને, તાપ કરીને આંગત બેહી ગયા યાર.
બે હો,
થોડીક પાર્ટનરશીપ અમને દેવી જોઈએ તમારે.
જેટલું ગરમ કરીએ એટલું વધારે ટાઈટ લાગશે.
બે હો.
હા રવિભાઈ, જેટલું તાપશો એટલું વધારે ટાઈટ લાગવાની હે.
હો હો, લેતા જાઓ.
હવે વેલા નીકળી રહી ભાઈ.
એ જ કહું, જેમ બને એમ વહેલા નીકળી જાવ તો વધારે સારું.
હા હા, રોહિતભાઈ આવ્યા હે.
રોહિતભાઈ આવ્યા ને એમાં જ ઠર્યું આ.
આમ ભજીયા નો હોરામ આવે, ભજીયા નહીં ખાવા.
તાપનું પ્રોટેક્શન વધારવા.
ઉભો.
ઉભો. ચાલો, બાય બાય કરી દો હવે.
આવજો ભાઈ નીવભાઈ, સવારે મળીએ આપણે.
સવારે મળીએ આપણે 8 વાગે.
સવારે કઈ કમિંગ સૂન કરવાનું છે?
સવારે આપણે વાડીએ જવાનું છે.
એ કઈ કમિંગ સૂન તમે કમિંગ સૂન તમારું રહી ગયું બાકી.
ઓલા નહીં બોલાવો પેલા.
એ ભરતા હાલે છે.
બાય બાય કરી દો.
બાય બાય ગાઈસ, સોઈ જાઉં.
આવજો મિત્રો, ને આપણા નીવભાઈ Neev Odedara ને સપોર્ટ કરતા રહેજો, બરોબર ભાઈ?
લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ કરો.
ના, લાઈક ફોલો કાંઈ નહીં, ખાલી સપોર્ટ કરો.
સપોર્ટ એ બધું એક જ છે ભાઈ.
ઉપર લગન જાવ.
નીવભાઈને ઉપર લઈ જવાનો હે, પંકજભાઈને પાછળ પાછળ
ભાઈ ઉપર પગવા જોઈએ.
આ ઉપર ને જ મોકલવાનો, ઉપર લઈ જવાનો હે ને
પંકજભાઈને.
તો મિત્રો, આપણે અહીંયા આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ.
કાલે.
Bye guys,
આવજો નીવભાઈ,
હવે મળીએ આપણે સવારના વ્લોગમાં બીજા.
bye bye.
સવારે જવાનું આપણે ગાડીએ
આવવાનું.
જવાનું તું રેવા દે. Bye bye, હાલો.
Bye bye.
આવજો મિત્રો.